આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
પૂરા.
બોલો લવિંગ.
આપડે તો મજા આવી ગઈ ને ભાઈ.
અરે મજા એટલે ચેવી!
કેટલો હરખ થઈ ગયો આપડે તો.
હરખ એટલે
ચાર ના ઓઢા ભમતા હતા, ખબર છે?
ઓઢા ભમતા હતા ને આપણે તો માણસો મેણે કેટલા મારતા હતા.
ખૂબ મારે હો મેણા તો આમ સહન કરે છે.
તારે
હા.
ઓટો.
અલ્યા હવે છે ના વઢા.
કેમ ક્યાં કો છો તમે ઓઢો?
તમે ઓટા નહીં?
અલ્યા ચો વિવાહ છે હવે તમારા.
ચારે?
તાર શું તમને ખબર નહીં?
નહીં ખબર.
એમને એ આલી તમને.
હા,
શું જી આલી?
એટલે
તમને બેન.
તારે અમાર બાપે અમારે હગું કરાયું હોય તો હવે થોડા અમે ઓઢા રહેવાના છે.
આવું કરી ગયો છે અમારે બે ભાઈઓનું.
તમારા બાપો કોમ કરી કરીને તોડી નાખ્યા તમને.
હા,
આ
હવે આટલા આટલા ઘંટા થઈ ગયા કોણ તમારે?
ચો કોમ કર્યા છે અમે એટી કેટી બે ભાઈ ફર્યા જ આખી જિંદગી.
કેવા બગલા જેવા બે ભાઈ ફરે તમે.
જો આટલામાં હગું જ નહીં કર્યું હોય.
અરે થોડુંક લોબેન કર્યું છે, કેમ કે ઝોન લઈને છેટા હતા કે.
હો
એમને તમને આટલામાં તો કોઈ આલે એમ ના.
હમ
ના, આટલામાં તો નહીં કરી, શેઠે કરી.
કેમ મને આવું કહ્યું?
કોણ આલે તમને આટલામાં તો?
એટલે ઈ તો હાલે હાલે.
તો આ કે ના હાલે, કેમ ના હાલે?
આ એમનું માલી
તારે
આમ તો કંકુતરી બંકુતરી નહીં આવી.
હાલ છે, હાલ છે કંકુ.
આવે આવે કંકોત્રી ગાડી પરમદાડે ઘેરે મેં હલવા આવવાના.
હો, કાલે પમદાડા અમે ઓટો મારો બે ભાઈ હો.
એટલે લવિંગ, પેલા બખાઈ શરમ નહીં આવતું હે?
બોલ ભૂરા. તારે ઓઢા કહેતા શરમ નહીં આવી યાર?
વડા વડા વડે આટલા મેણા મારે તો હરી કવડી કંકુતરી વાટ જોઈને બેઠા.
વળી કે તમને કેને આલી વળી એમ કે કેમ લે અમે તારે આપણી ગાડી તો યાર આબરૂ કેટલી છે આપડી.
તમને ક્યાં ન્યાય કેમ યાર આપણે ગાડી કોણ ના કરે? તારે તો પછી ખબર નહીં બાપુ આપડે જો મોટી મુસાળો બેઠો હે.
હવે વાતો કરે. હા, તો ઈ તો ચો ખબર છે એનું.
એટલે આ મારા છોકરા ફરવા જતા હશે. એક તો નેચ નેચ હગું કર્યું છે ને આ બધું કેવું ઘર કેવું પડ્યું છે. અને મારા પાસે જોજો, આ સફાઈ મારે કરવી પડે. બબે છોકરી પછી પરણવાનો હરખ છે એને. લ્યો, આ જોજો, આ શેપટ ચીટી સરી છે. ભગવાનના ફોટોમાં આ આવે એમ તો સિદ્ધ ન કરી. એટલે વાપર્યો, એટલે અમારા ભાઈએ તો કીધેલું હતું, કેવડાય તું ને એ ના આયા કે છોકરા મારા વાલા હરખમાં ને હરખમાં બસ ફરે જ જોશો.
ઓહો, મોટા ભાઈ શું એકલા એકલા બબડેલો છો?
અલ્યા ભાઈ, અમારા છોકરા બે ના ચમ તમને ખબર નથી કે નેત ના તરી પોત્રી વર્ષે હગું શું છે?
ચોય સી યાર, ચોય સી.
હરખમાં ને હરખમાં ખાવા આયા જ નહીં કે જતી તો.
ઓહો હો, આટલો હરખો સડી ગયો.
તારે જુઓ કે એ જ્યાં માથે ખવડાવવા હોવે.
તમારા ભાભી જોઈ હશે તારે. એવું એમ? આજે તમે કેવડાવો ના કે હરજીને આવતું રહો?
એટલે કીધું તો છે, પણ હવે એ હોજ પાડી પડી.
છોકરા મારા બધા કોઈ ગામમાં તો દેખાણા નથી આજે. હું ગામમાં થઈને આવ્યો.
એને તો હરખ કેટલો છે, પણ સારું પણ હોવે, કેમ કે આ ભાળો જોવા.
એવું એમ? કાકા આયા બોલો. લે, જો ફરતા હેડો છો તમે.
અમે તો ગોમમાં ગયા હતા.
આ ઘરની કોઈ સાફ સફાઈ કરો, કોઈ કલર વાળા બોલાવો. તમે હજી તો એમ ને એમ રબાણ ભબાણ પડ્યું છે.
ના ના, ઘર તો ચકચકાટ કરી નાખવાનું છે.
એક તો તમે અને આ બરોબર કર્યું. હવે મોટિયાળા લાજા હો મોટા ભાઈ.
અલ્યા છોકરો, આ તરી તરી પોતી પોતી તમને વર્ષે ને તમારા.
હા. હવે આ કોઈ બેરી રખડતા હતા. હવે મને એમ લાગ્યું કે ના, હવે મોટિયા દિયા છે આજે.
ના ભાઈ, હવે કાઢવો પડે પરણવાનું
પણ કાકા, આ જો મેં આ પહેર્યું છે ને બે ભાઈની, તો બધું આ ફીટ ફીટ લાગે અમન તો.
હા, બસ હવે હા. એવું? અને આ ઘરની સાફ સફાઈ કરો, સાફ સફાઈ એમને પેલા આ દાળો કેટલો વળી જશે?
હોવરાતું જ નહીં.
આ તમે પેલો ધુવા પાડી અને પેલા કલર વાળાને કહેવાય છે કલર કઈ નાખે બધોય.
મોટા ભાઈ, આપણે ચકચક કરી નાખો.
કલર વાળું કહું છું.
હા બાબા.
અને ભાઈ તમે છે ને હવે જુઓ આ છોકરોને મુહૂર્ત લગતું આવ્યું છે પાછું, એટલે કંકુતરી સપાવા તમે જાહો તારે
હા, કંકોત્રી સફાવું હું બધું કરવડાવું બરાબર છે, પણ આ છોકરો હમણે રળા મેલતા નહીં.
શું રળા મેલે આખા પાસે.
કાકા,
હા, શું છે?
ઓ ઓકાત તો ઘડી ઓકાત છો.
કેમ? અરે
શું છે બાપા?
યાર, શું તો આ મોણાથી કોઈ
આ પોકાતું નહીં.
યાર, મને તો પોકાડજો જ ઉપર તું.
બાપા મોટા છો, ઓકા છો કે ઘડી?
એટલે આ મને ઉપર પોકાડે એટલો ના કરે આ તો.
ના ના, છોકરા તો કોઈ ના થાય.
આ કાકા, ના પોકાડું.
અરે છોકરો,
હા, મને હમણાં તરત આ વીવો ઉપર બેઠો છું હું.
આજે આવડો બે વાત આવડો.
તમે બરાબર
એ છોકરો કાકાના ઓકા કહીને કાકા ઉપર તો ના સરળાય, ધુઆ ના પડરાય. અને તમે થોડુંક સમજો હવે.
આ કાકો ઉપર જાતા રહે આ પૈણ છે.
બાપા,
તારા પછી આપણે
એક તો 35-40 વર્ષે બેન ને સગા કર્યા છે.
એક તો નેટ ને મોજ મોજ તમારું હગું શું છે ને અમારે તમે આવું રખાય છે 100% હગું છે એટલે ભલા થાતો જો આગા પાછા ના થતા
ના ના બાપા, એવું નહીં કરો હો.
હોવે નકે
આ દાઢીયું ને બાઢીયું આમ આ બાલ ને બાલ ને કપાવો થોડા કોક મહિલામાં આવો.
હાજી હાજી, એ તો અમે લાવવાના છો,
હોવે હોવે.
બાપા, પંખો ચાલુ કરો.
મોઢું દોરાવાનું છે અમારે.
પંખો બેલીને ચાલુ કરો.
હા.
અને છે ને તમે આટલું બધો હરખ મત રાખજો પનવાનો.
હા બાપા. હા બાપા, તમે કોઈ.
હા મોટા ભાઈ, આપણે ગોમા દાદા હડો ને ઘરે કેવું નહીં પણ આપણે વિવાહ છે.
હા. વળી.
એટલે અમને હું શું કહું છું, તમે શાંતિ રાખો, શાંતિ.
ઓય, શાંતિ રાખો, શાંતિ રાખો, તમે આ સાફ સફાઈ કરો.
આપણે હજુ જુઓ મુહૂર્ત આવે સારું છે, હજી આજ ને આજ શું વી જાય છે એટલે મુહૂર્ત તો આવી ગયું છે, બસ હવે તૈયારી છે.
હા. બાપા, ઘટાડો કરું. કેટલી વાર છે?
પણ આમ હું શું કહું, તારા કાકાને કંકુતરી સપાવા મેળવા છે અને પછી બીજું કોમ હશે કે કોઈ આડાવડો?
હા.
કાકા, તમે કંકુર બાદ આવો, તમે વાહમાં કહેતા હો
હા, બરાબર. વાહ, આમાં હાલ નથી કેવું તો ચમ આટલો હળદ બધું છો છે.
તો કેવું પડે તારે, અમારે વિવાહ નહીં કોઈ
હજી બહુ પોતાર કે હાલ કોઈ કેવું નથી તારે.
તો આપણે કોઈ નહીં આવે અમારા રોજમાં બાપુ કોઈ એકલા એકલા નહીં આખું આખું ગોમ લઈને આવે છે અમારે.
એ તો મોલ આવ્યો, મોલ આવ્યો, મોલ આવ્યો.
હા હા, એ તો આખો ગોમ અમે તમે જેમ કે મોટા ઘણા થઈ ગયા છે, અમે આખું ગોમ આવશે.
હા,
પણ બાબા, અમે બે ભાઈ જેટલા ભરેલા.
તો
પહેલા સો તેમાં તો રખડતા હતા.
હવે 40 વર્ષથી રખડતા હતા, પણ જેટલી ન્યાસ ન્યાસ તમારા હગો કરાયા નહીં.
કાકા, અમે પેલી વારના ગાડીમાં બેસે ને બે ભાઈ બહાર નીકળે ને પેલા પેલા ઉપરથી સાદરું ઉપરથી, તો આખું જેડ ગોમ આપણે અમે જોવું જોઈએ એટલા માણસો લાવવાના છે.
હા હા, આ બધા હા બટી તમે હાલ સાફ કરો તો બધું લાઈવ કોમ લાઈવ હો.
આપણા ધોળવાનું ઘર છે ને ધુઆ પાડો પડો.
એ કરો, એ કરો, જે કરવાનું ઈ.
અને પછી ના હોય તો તારા કાકા મેલો કંકુતરી સપાવો અને તમે પછી મેલશો આપણા વાહમાં તમારા આખા ગોમમાં કેવું હોય નૂતરું આલજો ગૃહ.
પણ બાપા, હું તો પેલું ઉપર ટોપચો હતી ગાડી ઊંચો થઈને તાજો પાછા.
હા, એટલે જોજો ચોપસું નીકળી ના જાય.
ના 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 નીકળે.
એ તો મારું ટૂંક તમે ઘટાડવાનું બેઠા છો અમે.
ના ના કઢાવો
હું શું કહું,
હા,
બાપા, એવું ના કરો.
આ ટોપસામ ને ટોપસામ આપણા બે ના બે ભાઈઓના ધોળા થઈ જાય.
આ તો તાર મારા ઓછા જોવા પોઈન્ટ કેવા મારે છે આ ટૂંક છે.
તો આ ટ્રેક્ટરમાં જવાનું છે પૈણવા તો તમને કહું,
હોવે ભાઈ, મોટી ઓલી ગાડી નથી લાવવી.
એ આપણા પાસે પૈસા છે ને તો તમને કહું.
ના, પણ હાચી વાત છે.
હા, તો
કાકા, ટ્રેક્ટર બેક્ટર ના કમાવે.
પછી તો
એક તો 25 25 30 30 વર્ષે પરણાવે છે ને એમાં ટ્રેક્ટર.
બાપા, તમારે આવું ના કરાય હો. તમારે તો પેલી ટોપી વાળી ગાડી આવે ખબર છે, એવી જ આવી પડે.
હા
હા, અમે બહાર ના બે ભાઈ તાકવા ના આમ.
હે, અમે બે ભાઈ ટોપું ખોલી અને ઊંધા થઈને જુઓ.
એટલે મોટા ભાઈ, હા
હા ભાઈ, એ તો સૌ વાતો કરેલા હતા. આપણે વર રાખવાની છે.
એ ભાઈ નો ફોન આવ્યો શું?
વેવાઈ નો ફોન હતો, પણ હાલમાં
ના તો નહીં, પણ જો આવી એવું પણ ના લાવો તો ચાલે.
આ
તારા પૈણું જ પડી ના પડવું તો એમ જ પડી.
મોટા ભાઈ, નહીં પણ આપણે કઈ એવું એવી તો નહીં ચાલે હો.
લે, નેટ નેટ તો નેટ તો નેટ તો તું
અલ્યા અલ્યા
આ મારા ભાઈને ધોળા આયા તો ધોળા આયા મારા ભાઈને તમારા
અલ્યા છોકરો તમે
પણ આપણા પેલા વિવાહે ખર્ચો કરવો પડે તો ધામધૂમથી લાવવાનું છે.
નકામ ને નકામ.
તારે ના પાડ્યો તો રવાય છે, મન પાડવા છે.
અને
એકલા એકલા પણ છે બરાબર.
તો પછી શું કરો? જેટલા વર્ષી તો મેળ પડ્યા, તું તો વાત કેવી કરે છે.
ના, પરણવું છે મારે એમ તો.
તમે
પછી શું કરે? આટલો હોય છે, આટલો કરવા છે બાપોની કરે.
અમારે બૈરું ના જોવા ભાઈ.
જેટલું કમાઈને ભેગું કર્યું છે, આટલા બધા આમ જોર કરી રહ્યા છો.
આ તો જેટલા ગરમ થઈ રહ્યા છો કે
આ જોવો કે
એવું તો કર્યું નહીં.
જેટલા ગરમ થઈ રહ્યા છે.
આ કોઈના બદલે પણવું હોય એમ.
હવે કમાશે, પરણીશે, છોકરા લાગે બસ કમા.
વાત હમણે આવો વાત કહું.
છો કાકા તમે
તારા બાપને પૂછ, અમે ગાર્ડન પડવા જતા પૂછવા.
તો તમે તો કંટાળા. તાર તો જમાનો કેવો હતો, હવે તો ફેન્સી ફેન્સી આવી બધું.
હોવે એ બધું સારું કરશે, તમે તાર ધંધો કરવાનો છે ને આ ધોળો અમારા બે મત ધોળો કરી નાખો હવે.
કાકા, એ કાકા, તમારી વારી તો હેડી જતું.
હા, અને અત્યારે
અત્યારે તો જેવી ગાડીઓ અને ઘોડીઓ ઓડીઓ એમાં પણ જતા હોય છે.
હા
બધે અલ્યા બધે કેટલા રૂપિયા ભેગા કર્યા છે.
એ ઓડિયો લાવશે ને ગાડીઓ લાવશે. તમે હાલ ધંધો કરો.
બાપા, આટલા વર્ષથી તો કમાઈ કમાઈ ભેગા કર્યા છે, હવે કેટલા કરવા છે?
આ મારે ચોળા આયા, હવે તો હું કોમ કરી કહેતો નથી ને. હવે તો તમે કોમ કરો એવા છો તો સિલાઈ દેવા છો ને, કોમ કરો, કોમ કો.
વાત કરો મોટા ભાઈ, હા આવું બધું જીત પકડશે ને મન ગમશે નહીં તમને કહું.
તો બાપા,
ના, પણ એ તો આપણે
અને હું નહીં આવું તો આખો આમાં કોઈ આવશે નહીં તમને કહું.
એ સો બે છોકરા તો સો એમ કરેલા હતા.
હા, આ 40 35 વર્ષથી ફરે છે.
આ આપણે જુઓ
ખબર તમને વાત કહું, 35 વર્ષથી ફરે કોઈ ગાળો ઘાલતું તું?
ના, મારા બે ચેવડી મોટી વાત કરે છે.
તો
હા,
અમે લાવશે, પી લાવશે અમે આખા ગામની.
લા હારું તાર લાલુ પડતું પર તાર હવે મોટા ભાઈ હું ઘેર જઉં છું. હવે પરણાવો જેમ જેમ પરણે વાર ના હવે કે
તમે છે ને કે
ના ના કાકા, એવું મત
હા ના હવે
કાકા, કાકા,
કરો, અમારે લઈ જવાનું.
પરણી ગયો તારે.
ના ના ના, બે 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 ભૂલ થઈ ગયો, ભૂલ થઈ, ભૂલ થઈ.
ના કાકા,
હું કહું છું કે જે છે આપણે બરાબર છે, આપણે જેવા છે આપણું ઘર જોવું પડે.
હોવે તો આ તો જુઓ કે આ તો જોઈને ના કમાઈ કમાઈ નું થોપેલું પડ્યું હોય.
સારું, હું હવે પત્રિકાનું કરું અને પેલા મારા છોકરાને કહેતા હું કે તું હવે આવશે તો.
હોય તમે
હો
પત્રિકામાં હું તમને શું કહું છું ભાઈ, ભૂલ ના થાય.
હા,
જો ભૂલ થાય ને તો આપણે એક તો કુટુંબ કેવું છે.
આપણે જો તમે કહું ચોખ્ખા શબ્દે હું તમને એક વાત કરું, તમારે પેલો ભાઈ શું નામ છે પેલો ખોડિયો, એનું નામ લખાવું નહીં, તમારે એમ લાવવો છે મોની આવો, એ ખોડો છે, એને પત્રિકા આલવી નથી.
આ પેલો હોવે એ ખોરીલો છે ને, કોક કોક તો મારો વાલો આખા પાછું કર્યા વગર રહે જ.
હમણે મારા છોકરાએ જે દેશી હેડવાન દીધો.
એમ?
હું હોય.
એટલે ચાર નો આવું કરાવી જોઈએ.
મારે એને હસ્તે દોસ્તો નથી.
નથી.
આપણે બે ભાઈઓ ફાટ પડાવશે, હીરો આવશે તો.
તમે તાર આપણે બે જોનો હોય, એનું નામ જ મત લખાવ.
લખાવું જ નથી.
પત્રિકામાં એનું નામ ના આવવું જોઈએ.
બાપા.
હા.
ઓન પત્રિકા લેવા મેલો હવે.
હોય તો પત્રિકા બધી છપાવા મેલો છે.
તમે કોમ કરો, તમે કોમ કરો, કોમ કરો હેડો.
તમે તાર તમારું કામ કરો. આજે તમારે તો હવે હરખ કેવો રાખો, બસ પરવાનો જ રાખો હરખ.
હેડો ભાઈ, હું હેડું તો.
હવે તો બસ તૈયારી જ છે.
હે,
હા બાપા.
અમે મુહૂર્ત બીજું કઢાવવા પડું, મહારાજને કેવડાવવા પડું, ચારે આવે છે.
હું હેડું તો હવે.
હવે તમે જો તાર.
અને મારા ભાભીને કહેતું કેવડાવતું હરજીને આવે ને.
ના ના, એ તો હું હમાસા મેલું છું હો.
હો, મહેમાન પરુણા આવે, ચા પાણી કોણ કરે?
અલ્યા માત્ર આખો દાડો છો આજ તો, હશે આ હોલ પડે તો હશે આયા નથી.
એ તો પણ ભાઈ માતર ખવડાવે એ બરાબર ખવડાવતા આપણે કોક આવશે કે નથી?
ના ના, આવશે, મોમેરું લઈને નહીં આવે.
હા,
આ છોકરા કંટાશ્યા છે, વસમાં આયા હતા છે ને, હવે એક ઓછું મોમેરું આવશે.
એ તો કેવું હગાનો ફોન આવશે મારે તો હો.
ના, ટેકો કરશે, મોટો ટેકો કરશે.
એ હારું.
એ હારું હારું, તો અમે જો એ ભૂલ ના થાય.
એ હો.
અલ્યા છોકરો,
હા બાપા.
બરોબર.
તમે હજી તૈયારીમાં જ છો?
બાપા, તૈયાર તો થવું પડે કે.
પણ કોક કોમ કરો બધે. હજી તો તમારે તૈયાર તો હું જબર કર્યું છે, દાડે ઘોડા ઉપર સરશો એમ દાડે.
અમે તો બે ભાઈ ઉભા બાલો લાવતા હતા.
અરે ઉભા ને આડા ને આવલા ને એમ ઓલા, પણ જેમ દાડે જોવાનું દૂધ છે ને તમારું વરઘોડું થાય ને એમ દાડે તો હું કે એમ કરવું પડશે.
હા બાપા, તમે કોઈ એમ કરશે.
હાલ આપણે શું કરે?
હા, તાર તમે કોઈ થોડું થાય.
ના ના, હાલ અમે શું કરે?
મને વાહનો કે ગોમનો સબકો ના મળે.
ના બાપા, તમે કોઈ એમ.
હા, એ તો તમારે બોલવાનું જ ના હોય પછી.
ના, હવે નહીં બોલો બાપા.
અચ્છા, રૂમાલ આડો કરીને બેસી જ રહેવાનું હોય હો.
હા બાપા, હવે નહીં બોલો. એ હા બાપા.
અને પછી વાહમાં તમારે કહેવા આવું હોય તો હું કહેવું.
ના ના, અમે તરત કહેવા જતા હતા.
ના બાપા, અમે તો
હે,
અમે તરત કહેવા જતા હતા.
અમે બે ભાઈ છે, અમે બે ભાઈ.
તમે બે ભાઈ જો, પણ કેવી વખત કહેવાનું છે એ ખબર છે?
બધા ક્યાંક તમે તાર આવી જાજો અમારા જન્મ.
તરત
અમાર તો અમે ખાવા તમે બધા જ જાજો.
હા, બધા.
બધી ખાવા તો આખા વાહનું ખાધું છે આપણે,
હા બાપા.
ખાધું
અને એ
હો હો બાપા.
છે.
તો કોઈ નવાઈનું નહીં ખવડાવવાનું.
હો.
ખાવા તો બધાને આમ હરખથી ખવડાવવું પડશે.
ના ના, જબર ખવડાવીએ આપણે.
અને તમે તાર જો.
અમે જા બાપા.
પૂરા આપણે દાદા ખડો કહેતા
ઓય જો, અને આ બધે આટલો હરખ છે, સંપલ તો પગમ
હા બાપા. હા બાપા.
અરે હોય.
જોરો તો પહેરો.
બરાબર, ચંપલ ચંપલ.
કેટલો હરખ છે જુઓ કે મારા છોકરાને હરખ કેટલો આવ્યો છે.
અમે બધા કી જાતો.
હા હા, એટલે ભાઈ સંપલ પહેરતો.
લાઈન પેલો બરફ ખાઈ લ્યું બધું, બીજું પછી વાત બધું કોમાં. લે, મારું બધું મોટા ભાઈ કોઈ પેલા મંડપ વાળા કીધું કે નહીં? લાઈન પેલો એને ફોન કરી નાખું. હા, અરે મોટા ભાઈ, પેલા મંડપ વાળા કીધું તમે? એવું એમ? લે, મારો એક ભાઈબંધ છે જ કહી દઉં એમ ના કીધું હોય તો. પણ આવું તો આવું થોડા ઘણું તો મન કોઈ યાર, હું આ તમારા ઘેર નતો આવ્યો, હાલ નાખો તમે ભૂલી ગયા તા એમ. હારું હારું. અને પેલા બે વૈધરન કહેતું ચોક હારી જી કોમ કરે ને એ પેલું તોળાવે ને વ્યવસ્થિત રીતે કરાવડાવે ઘરમાં. હારું હારું, આવી જાય માર ભાભી. એ હારું હારું, હેડો હો, મંડપ વાળાને કહી દઉં હું. એ હા.
હા હેડો, એક તો કોમ પટ્યું. હેડો તાર હવે પત્રિકા સભાવા જાઉં. હવે ઢાઢું કર્યું મારું બધું, હવે ઢાઢું શું.
બાબા, પેટમાં દુખે છે, દવા પર બળી જશે.
ચમ બટે?
પેટમાં દુખે છે.
ખાવામાં ફોન રાખો કે ઘડીક ગોળો ખાવા ઉઠશે, ઘડીક વેફર ખાવા ઉઠશે. ઉભા ઉભા છોકરાને કેવું પડશે, ગોળી બીજી પડી કે નહીં પડી? છોકરા, અલા હેડ દે, આ છોકરાને પેટમાં દુખે રહ્યો, ગોળી બીજી પડી કે?
શું શું છે?
આ ફોન રાખતા જ નહીં ખાવાનું.
ગોમત જબર બરફ ખાતા હતા આમ આમ.
ખાવામાં તો જો ફોન રાખે છે.
ગોઠિયો ખાય ને બરફ ખાય ને સેવ મમરો ખાય, ઓઠે જાય છે ને તો વેફર ખાય બા. બધાને ભાળતા નજર લાગે કોકની. તે પેલા ઘર ભાલ્યું છે બકાઈનો.
કેનો? બકઈનો ના, મેં જો ભાલ્યું હેડ છે ને.
તો હેડ માં હારે આવો હેડ. હેડ, છોકરું સહન ના કરી ગયું.
હા, પણ જો ફોન તો રાખે જ છે ખાવામાં તો. આનો
બસ એ વધારે ખાઈ ખાઈને તો પાડા જેવા થઈ જાય છે, વેફર ખાય.
તારે સોગાળ આ કેટલે રહ્યા છે?
આ રી બકાજીનું ઘર.
આર્યું કરશે એમ.
દરવાજો ખુલ્લો છે અને મોય કોઈ દેખાતો નહીં. બકાઈ, શું કરાલા મોય?
ભેદ કરે
વજા પાડા છે શું બહેરે?
એવું લાગે છે.
ના ના ના, કેમ કોમ થયા છે?
ઓમથી આ છોકરાને પેટમાં દુખ.
આ છોકરાને
આ છોકરાને પેટમાં દુખ્યું.
ઉધણી નખાવી.
હા, એટલે ખાવાનું બદલાવ. વાહ વાહ બાય.
તો અહીંયા સોયલા લેબડે લાવું.
વાહ લેબડા.
ખાવામાં તો ફોન રાખતા નહીં, પછી કે પેટમાં દુખે.
તારે બકાજી લેબડો જબરજસ્ત સોયલો એક નંબર આવે હો ભાઈ. લો, બિયા તો
લાખ જેવો થઈ રહ્યો છે ને, મને લાગે.
બે છોકરા મારે હોવે.
નહીં પાછા આકુટો કરે તો હમણાં ને તન વાળું જે પર
શું પાછું લેવાની?
એને ખબર
મને ઘંટી ડોસી નજર લાગી છે.
એમ. હા, ફોન નહીં રાખતા બા.
તો જમવા ગયો છે ને એ લાડુ એમ નજર લાગી છે.
અલ્યા સોગાળ, આ ડોશી આવી ચો હતી?
જો તમને ખબર.
હોય તો આપડે કોઈને કહેવાય નહીં કે
એવું એમ?
હા, પાડા જેવો થઈ રહ્યો છે, ખાતો તો છે માળો
મણ જોવે.
તારી એટલે નજર લાગે છે.
દાડે 2 રૂપિયા પોઠાવે છે.
પગ ખચેરો પડે.
ખજર પગ છોકરા. હા હા,
રોટલા ને પેલા કાળિયા કૂતરા રોટલી બનાવી અને હોજ નાખી.
કાળો કૂતરું નહીં અમારે, કૂતરો કાળો છે જ નહીં.
કૂતરો હશે કાળો, ગમે એને હોય તો.
તમે બીજા બીજા કલર ના છે એમ.
હા,
અને તમારે કોઈ અગરબત્તી નું કોઈ એમ?
કોઈ ચીજ આપી દેતા નહીં હો.
એવું એમ.
એટલે સારું તાર આવજો. હા, લે હડો આવ્યો ને, ભર રાખજો ખાવામાં.
મટ્યો હવે બસ, હવે ગોમ ના ફરતા.
જરા તો મટી જાય.
અરે મોટા ભાઈ, આપડા પેલા પેલા બક્કા કાકા કરતા આવું છે.
હા જણાભાઈ, હા બક્કા કાકા કઈ ગયો,
અરે બક્કા કાકા,
કોઈ દેખાતું જ નહીં.
અરે ઓ બક્કા કાકા,
આવો આવો
આવો આવો, બહાર આવો.
તમે એટલે બહાર નહીં આવું તો હોટલ શું કામ છે?
અરે બહાર તો આવો તમે.
દરવાજા તો ખોલો, આમ કોઈ હવેલી મોટી છે કે તમારે?
કેમ આયા હતા?
આ જો, આ જો પેલા
કેમ આયા હતા?
અમે કેવા થઈ ગયા છે?
કેવા થઈ ગયા અમે તો
તમે હારા
તો પાછી
પછી
પૂછી પૂછી 25 મિનિટ
તો કાઢી મેલ્યા.
તો મેં પાડ્યો ને,
પાડ્યો પાડ્યો મેં તો.
પડી ગયો તા. એ દાડો તમે નતું કીધું અમે કે અમે પેલા મોટી મુસાવાળા અમાર બા.
પણ તમે પૈસા ભરીને લાવતા છે કેમ કે તમને ફ્રીમાં તો કોણ હાલે?
એ તો અમારા બાપે કર્યું, હવે જે કર્યું એ
હા,
કેમ કે બાપે મેલ્યો છે બે ગળા, ખબર છે તમને?
કર્યું, પણ અમને પરણાવવાનું કર્યું.
એ તમે બધી વાત છોડી મેલો.
ના ના,
આપડા તારા કાલને પરમ દાડા લગ્ન આવે છે, જમણ આવે છે અહીં દાદુ.
એમ
હા, અને પેલ દાડો તો મેં તૈયાર હતું બહાર ના કેમ ના કેતા કીધું નતું.
એ હા,
આમાં કાચીન બધા આવજો પાછા.
શું કીધું?
પેલા મારે જોવા આવું છે મંડપ મંડપ ભોજન ભોજન.
અરે જબર બજારે તૈયાર આવતું.
અરે તમે જોવા આવો, ખાલી જોવા.
કેમ કે તમારે તો કેટલા વખત તમને કહેતા કે પરણામ ધરણાનો વાતો કરતા હતા.
હા, તો હવે પાણી તમે તો કાલ તૈયાર થઈ દાદુ.
હારું હડો મોમણે વાતનો એ હા હા વાતનો ઓટો મારો હો.
એ હારો.
મોટા ભાઈ, પેલા સુગા કાકાનું આવી છે પાછા.
હા, સોખા કાકા કોણ કરું આપણે?
અરે સોગા કાકા,
આ સોખા કાકા,
અરે સોગા કાકા,
સોખા કાકા,
તો ગયા સોગા કાકા.
આ આવી કે ઢાબુ ચેવું છે ને, એ ઉપરથી આ ઢાબુ ચેવું છે ને પડખી તો
ઓહો હો, આ તો વળી ઉપરથી આવે છે. બને છે.
કેમ રાખવા શા છો?
અમે કેવા છે,
શું કેવા આયા છો?
અમારે પાણવાનું છે.
ઓહો,
આ નહીં દેખાતા અમે કેવા છે તારે?
આ જો ટાકો, આ જો ઊભા બા દોરા, આ જો
હાલો, હા, ઉભા બાબા
સોગાળજી જેટલો હરખ ચડ્યો ને પરણવાનો.
અડક તો હોય કે કાકા.
નેનુ કાકા પરણવાનું છે.
હા હા, પરણો પરણવાનો. 40 40 વર્ષે બહેરો ભાળે પછી હોય.
સોખા કાકા, સોખા કાકા, તમે પૈણા હતા, તમને અડક કેટલો હતો કો?
અમન તો અમાર જીવ જોણે ચમચમ છે એ, પણ આ વેચમ વાદ્ય જેવા કર્યા છે.
જો વાજ્ય જેવા છે તાકો, આ તો કેવા થયા છે.
આજે જ્યાં નહીં, અમે બાપલા જેવા થઈ ગયા છો.
આ તોચું બરાબર હતું.
ના હવે આવું રહેવું પડે તારે.
એમ
અમારા બાપો બોલે છે અમન.
અમા બાપો કી તમે ધોચું ન પેડો.
ચાર પરણો છો.
બસ હવે તૈયારી છે.
ત્રણ દાડા જ છે ખાલી.
ત્રણ દાડા આડા છે.
આ ચાર છે આ
એ પમદારે રાખ્યું છે
કાલને પ્રમ દાડે
એમ
હોય એટલે અમે કેવા આયા હતા તમને. આવજો તમે બે ભાઈ હો.
અને મોજું કહો, પેલા ખોડાને કીધું તું કે ને?
હા, ખોડે નહીં કીધું, હવે કેવા જાવ છે, હવે જાવું છે બે ભાઈ જવા અમે હો.
હવે કેવા જાવું છે.
કેવું છે એમ?
અને આવજો ના ખાવા હો, ભૂલતા નહીં.
પાક્કું. પણ ખાવાનું તમે ચો કે કે કરો કા બાઈ?
તો શું કે
કાલને પ્રમ દાડા આપડે જમણવાર લગન આવે આમ પેલ દાડે જોન જાય ને કે અમારે બેન ભાઈ નહીં કે તમે એ દાડે બા તૈયાર થઈને હો નનુ કાકા.
હા,
અને બાઈક લઈને આવજો હો.
સારું ને હાસવીને જાજો, આમ ફાલે ઓછા તો.
ના ના, અમે હાજરી જા હો.
તમે જતા રહો.
એ તો.
એ હો આવજો.
હે નોનુ,
હા છોકો.
હાલ તો ચેટલો હરખ હતો, હોની સ્પીડમાં તો દરવાજો તોડી નાખ્યો એમાં તમારા ઓછા. હે
હરક ચડ્યો છે કે ખો બી અંદર
ખૂબ હરખ હાલ તો. હે એ તો પછી પેલી ટોલી લાગશે ને એટલે ઝાડ થઈ જાય.
તે આડો થઈ જાય.
આમાં તો જીવ જોણે ચમ ચમ બહેરે રહેશે.
હા,
પૈણો પૈણો કહો તને
એ તો નવા નવા છે કે ખબર નહીં પડે.
ખાવા જ જાવું છો?
ના, ખાવાનું પેલું તારે.
ઓય હેડો.
તારે.
લે 2-3 મહિના બહાર નીકળ્યો તો આ હા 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 હા, ગાયને તો જો જે જે કર્યું છે, બ્લોક બગાડ્યા, બ્લોક બગાડ્યા. આ પગે થોડો થોડો આ હાથ તો ડાગ ઉખડે એમ લાગતા ને, આ ઝબકે એમ લાગતા ને, કેમ કે પગ બાજો ને તારના ના કે મો ચલકતા રાખતો ચલકતા રાખતો. હા, બધું કહવું પડશે હવે મને. આ પગ દુખે છે, પગ દુખે છે, પગ દુખે છે મારા તો. આ હા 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 હા, મંડપ વધારે છે હમણાં, નહીં બધા જવાનો મંડપ. હા, હવે હવે બગાડ છે બધા, મારા બ્લોક બગાડ છે, બીજું કોઈ. આજ તો કોઈ બ્લોક સાફ થમ નહીં, પણ કાલ વહેલો ઉઠું અને બ્લોક સાફ કરી નાખું. પછી આજ તો કોઈ થાય એમ લાગતો નથી.
તો આપણે ફરી ફરીને થાચી જાય.
સાચી છે, સાચી છે. ઠકોણ કીધું છે.
મોટા ભાઈ પેલા ખોડીલાલ દેખાડા નહીં
એ તે ગયા તાર
તો એને ક્યાં પરું ઘરમાં જઈને?
લે, અહીંયા તો કોઈ કેવું નહીં, હેજ નહીં.
ચમ પણ વાત કહું, અમે અહીંયા તો ધોનમાં નહીં લઈ જવા.
તારે કેવડાતું છે હો એટલે કહું ખોટા ખાવા કરશી હો.
તમ ખબર ને, અહીંયા આવે ને તો આખી ધોન આપણે બગડી જાય. પેલા પગ ઘરડા કરે ને તો શેપેડ ઉડે, ગાડી બગાડી જાય.
હો, આ આપણી ગાડી બગાડી.
હેડો આપણે નહીં કેવું.
અલ્યા શેપટ ઉડાડતા ચિયા જા તરત બે જણા. ઓહો, આજ તો ભલે જ્યાં બે જણા. કાલે વાત, કાલે વાત, કાલે વાત નહીં. આ મંડપ ભજો તો કેવા આયા ને, પણ હમણાં મોડાઈની વાત છે. હમણે સારો એ છે તો ભજો, પછી તો કેવા આવશે કે પછી આવશે કેવા ના, કોઈ વાંધો નહીં.
આ મારો બનાસકોઠો આ.